લોકોને જાણે પોલીસનો કોઈ ડર જ ન રહ્યો હોય તેવી ઘટનાઓ દિવસે દિવસે પ્રકાશમાં આવતી હોય છે ત્યારે કલોલના રાંચરડા ગામે એક પ્રેમી પ્રેમિકાને ભર બજારે માથાના ભાગે ગોળી ધરવી દીધી હતી કલોલ તાલુકાના રાંચરડા ગામમાં એક યુવાન અને મહિલા બાઇક ઉપર એક આવ્યા બાદ કોઈ તકરાર થતા યુવાને યુવતીને ભર બજારે માથામાં ગોળી ધરવી દીધી હતી સમગ્ર ગુજરાતમાં જાણે ગરમીનો પારો આસમાને ચડ્યો છે ત્યારે સંબંધોનો પારો પણ આજ રીતે ખૂની ખેલ સુધી પહોંચ્યો છે ત્યારે કલોલના રાંચરડા ગામે ભર બજારે એક પ્રેમી અને પ્રેમિકા ને લમણે ગોળી મારી નાસી છૂટ્યો હતો ત્યારે પોલીસે પણ આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે સમગ્ર પ્રકરણમાં આરોપી ગોવિંદ પટેલ જે રાંચરડા ગામનો વતની છે અને એક સરકારી ડેરીમાં મંત્રી તરીકે જવાબદારી નિભાવી રહ્યો છે જ્યારે તેની રમીલા નામની યુવતી સાથે પ્રેમ સંબંધ હતો બંને છેલ્લા ઘણા સમયથી સાથે રહેતા હતા જ્યારે બંને પાત્રો પહેલેથી જ પરિણીત હતા અને બાળકો પણ હતા પ્રેમ આંધોળ હોય છે ત્યારે ગઈકાલે બપોરે ચાર વાગ્યાના સુમારે બંને ઝઘડતા ગામ વચ્ચે આવ્યા હતા જ્યાં મહિલા એક દુકાન આગળ ખુરશીમાં બેઠી હતી જ્યાં આરોપી ગોવિંદે મગજનો પારો ગુમાવ્યો અને રમીલાને લમણે ગોળી ધરબી દીધી હતી ત્યાં સુમસામ બજાર વચ્ચે ગોળીના અવાજ બધા એકદમ જોવા ગયા હતા તો રમીલાના માથામાંથી લોહી વહી ખાબુચિયા ભરાઈ ગયા હતા એક જાગૃત નાગરિકે તરત જ બોલાવી મહિલાને સારવા સિવિલ ખસેડી ગોળી મારી આરોપી ગોવિંદ પટેલ નાસી છૂટ્યો હતો તો પોલીસે સમગ્ર ઘટનાની જાણકારી મળતા ઘટના સ્થળે પહોંચી ગઈ હતી ત્યારબાદ જિલ્લા એસપી રવિ તેજા પણ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી તો સાથે જ પોલીસ પણ તાબડતોબ સિવિલ હોસ્પિટલ પહોંચી ગઈ હતી જ્યાં મહિલાના પતિની ફરિયાદને લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે ત્યારે ફરી લગ્નેતર સંબંધમાં મહિલાએ જીવ ખોવાનો વારો આવ્યો છે ત્યારે હાલ તો આ બંને વચ્ચે પ્રેમ પ્રસંગ હતો તો કેમ મહિલા ઉપર ગોળી ચલાવી અને હત્યા કરી આરોપી પાસે પિસ્તોલ ક્યાંથી આવી સમગ્ર મામલે સાથે જ પોલીસ વિવિધ ટીમો બનાવી આરોપીને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા છે ત્યારે આ ઘટનાથી એકસાથે બંને પરિવાર વિખેરાઈ ગયા છે ઓકે ઓસો કોમો જતાલે પટેલ આમ રાચડા તાલુકો કરો જિલ્લો ગાદીનગર મારી ઓફિસાઈ ડેકોરેશન ઉમા નિવાસમાં આવેલ છે જ્યાં અમે સૂતા હતા બપોરના ટાઈમે લગભગ ત્રણ એક વાગે અને બહારથી એકદમ અવાજ આવ્યો રામદેવ અમે જોયું તો એક ચતુર્ભાઈ કરી માણસે ફાયરિંગ કરી એની મિસિસ ઉપર ફાયરિંગ કરીને નાસી છૂટ્યો એની મિસિસના અમે એકસો આઠમાં મોકલ્યા અને આ કામ કર્યું કેવી કન્ડિશન હતી જ્યારે એકદમ સાહેબ કન્ડિશન તો બ્લડ એનું બહુ થયેલું અને માતાના ભાગમાં એને ફાયરિંગ કરેલું જે મારી નજર સામે જ ફાયરિંગ થઈ ગયું એકદમ અવાજ થયો